નમસ્કાર મિત્રો, હું તમને આજે ગુજરાતનું એક અનોખું મંદિર, અનોખું ગામ બતાવીશ કે જ્યાં પાણીની માનતા રાખવામાં આવે છે. અને મિત્રો, બીજી વાત એ કે આ મંદિર મોઢેરાથી તમે આવો ને, કોઈક દેવી મોઢેરા બાજુ આવો તો મોઢેરાથી ફક્ત પાંચ કિલોમીટરમાં દૂર આવેલું છે. અને આ ગુજરાતનું નહીં પરંતુ આખા ભારતનું કે આખા વિશ્વનું આ એક જ એવું મંદિર છે કે જ્યાં પાણીની માનતા રાખવામાં આવે છે. અને આ મંદિરની એક ઇતિહાસ એવો છે, ઇતિહાસ નહીં પણ એક વાત એવી છે કે બે હજાર અગિયારમાં આ રોડ તમને દેખાશે હાઈવે ઉપર પાછળ, એ હાઈવે પાછળ એક ભયાનક એક્સિડન્ટ થયો હતો અને તેમાં રિક્ષામાં બેઠેલા સો લોકોના મૃત્યુ પામ્યા હતા અને બે નાના નાના બાળકો હતા તે બચી ગયા હતા, પણ તે બહુ તરસ્યા થયા અને તે પાણી પાણી કરતા હતા, પણ તેમને કોઈએ પાણી આપ્યું નહીં, જેથી એ બે પણ મૃત્યુ પામ્યા હતા. પછી આ રોડ પર દિવસો વધતા જાય તેમ એક્સિડન્ટ પણ વધતા જતા હતા અને એક્સિડન્ટ બહુ અતિશય વધવા માંડ્યા અને તેના કારણથી લોકોએ અહીંયા દેરી બનાવી નાની અને બે છોકરાઓને બેસાડ્યા અને પાણીની બોટલો, પાઉચ વગેરે ચડાવતા હતા, જેથી જેથી એક્સિડન્ટ ઓછા થઈ ગયા હતા. અને ત્યારથી જ આ મંદિરમાં પાણીની બોટલ અને પાઉચ ચડાવવામાં આવે છે અને આ મંદિરને બાળપૂર્વજ તરીકે ઓળખવામાં આવે છે. અને દર રવિવારે અહીંયા દર રવિવારે બહુ ઘણા બધા ભક્તો આવે છે અને પાણીની બોટલ ચડાવે છે.